વલસાડના નામચીન જુગારિયા ઝડપાયા. વલસાડના નામચીન ગણાતા એ 12 જુગારિયાઓને વલસાડ રૂરલ પોલીસે જુગાર રમતા રંગેહાથ ઝડપી પડ્યા છે, જેમાં આ જુગારિયાઓ પાસેથી રોકડ રકમ અને વાહનો મળી અંદાજે 5 લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ કબજે કર્યા છે. આ જુગારિયાઓ ઘણા લાંબા સમય બાદ પોલીસના હાથે લાગ્યા છે, ત્યારે પોલીસે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. જેમાં પોલીસ ચોપડે નોંધાયેલી ફરિયાદ મુજબ વલસાડ રૂરલ પોલીસને ગતરોજ બાતમી મળી હતી કે વલસાડના વશિયાર વેલીના પ્લોટ નંબર 48, શ્રી રંગ નિવાસ, ઘર નંબર 318, પંકજભાઈ ચિત્તરંજનભાઈ દેસાઈના મકાનમાં જુગાર ધમધમી રહ્યો છે. જેમાં પોલીસે રેડ પાડતા 12 જેટલા વલસાડ શહેરના નામચીન ગણાતા જુગારિયાઓને ઝડપી પાડ્યા છે. જેમાં 1 ઇમ્તિયાઝ શેખ, રહે બંદર રોડ, સીમાચાલ, વલસાડ. 2 મોહસિન ઇમ્તિયાઝ શેખ, રહે બંદર રોડ, સીમાચાલ, વલસાડ. 3 મોફીજ ઇમ્તિયાઝ શેખ, રહે બંદર રોડ, સીમાચાલ, વલસાડ. 4 ગુલામ હુસેન ઉર્ફે મામુ શેખ, રાહ ખટકીવાડ, ખુશ્બુ એપાર્ટમેન્ટ. 5 પંકજ ઉર્ફે પક્કુ ચિત્તરંજન દેસાઈ, રહે વસિયાર વેલી, વલસાડ. 6 હુસેન હજી અલી રિંડા, રહે એવરસાઈ એપાર્ટમેન્ટ, વલસાડ. 7 યાસીન ઇસ્માઇલ બપોરિયા, રહે ડિસ્પેન્સરી રોડ, વલસાડ. 8 ભરત પરમાર, રહે સુરત. 9 કિરણસિંહ ચૌહાણ, રહે નવસારી. 10 શૈલેષ સુકિત પંડિત, રહે મોગરાવાડી, વલસાડ. 11 જયરામ ઈશ્વરલાલ હિરાણી, રહે નવસારી. 12 શ્રી મંગલભાઈ પંડિત, રહે મોગરાવાડી, વલસાડનાઓને ઝડપી પાડી તેમની પાસેથી જુગારમાં લગાવેલા રોકડ રૂપિયા 1,87,000 અને 10 નંગ મોબાઈલ જેની કિંમત રૂપિયા 50,000 અને એક i20 car જેની કિંમત રૂપિયા 1,50,000 તથા બે બાઇક જેની કિંમત રૂપિયા 1,20,000 મળી અંદાજે 5 લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે.
ધીરે ધીરે ભાઈ, ધીરે ધીરે ભાઈ.
આમ બધા આમ આવી જાઓ, આમ સાથે આવી જાઓ. એક લાઈનમાં, આગળ પાછળ નહીં જતા, બધા આમ લાઈનમાં આવી જાઓ. પેલા પાછળવાળા આગળ આવી જજો.
એ પેલા કાકા, એ બ્લેક ટી શર્ટની પછાડી ભાઈ, જરાક બહાર આવજો. હા, એ ભાઈ, હા.
પેલા ભાઈ, તમે આમ બહાર નીકળ્યો, બની ગયો, ખબર પડી ગઈ આખા ગામને હવે.
ઉભા રહેજો, એ બે જણા બાજુ ઉભા રહેજો. કાકા, અંદર અંદર. બે કયા ભાઈ? ઉભો રહેજે, એક મિનિટ ઉભા.